હે રવિ, હાલો ને આપણે એક રીલ્સ બનાવી.
શું?
હું રોતી ને તમને મનાવતા હોય. હાલો.
એ રોમા ઉષા, રોમા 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 ઉષા, રોમા રોમા ઉષા, રોમા રોમા રોમા, વાલી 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 વાલી, ના ના, પ્રેમથી પ્રેમથી માર્યું, પ્રેમથી.
આ મારી મારી નો મનાવાય, પ્રેમથી મનાવાય.
રોમા રોમા, હું દઉં તને? અલે મોબાઈલ જોઈએ છે? અલે મોબાઈલ રાખ
ના, કેવી રીતે મનાવો છો?
તો.
મોબાઈલ ને એવું દેવાનું હોય કે પ્રેમથી તો મનાવો.
અરે રોમા રોમા, અરે રોમા, અલે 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 તું અલે અલે અલે, હું દઉં?
મનાવતાય નથી આવડતું.
જમવાનું શું બનાવવાની છે આજે?
આજે હું કાંઈ નહીં બનાવું, મારી તબિયત નથી સારી.
તો હું ઓનલાઈન ઓર્ડર કરી દઉં મારા માટે.
કરી લ્યો.
તારે નથી ખાવું ને કંઈ?
ના ના, થોડુંક મંગાવો છો, બહુ નહીં, હું થોડુંક ખાઈશ ખાલી.
તો ખીચડી મંગાવી દઉં?
એવું ખીચડી માંદા લોકો ખાય, મને નો ભાવે એવી ખીચડી ને એવું. હં.
તો પુલાવ ખાવો છે?
ના, મને નો ભાવે
સાઉથ ઇન્ડિયન મંગાવી લઉં છું.
એવું. આઠાવાળું હું માંદી છું ને ખવાય મારે, એવી નો ખબર પડે તમને. કંઈક મંગાવો સરસ.
પં પંજાબી
પંજાબી નો ભાવે મને, ઈ નો ખાવું.
ટમેટા સૂપ મંગાવી લઉં ખાલી બે હાટું.
એમાં પેટ ભરાય તો પાણી જો કોણ પીવે?
તો હું મંગાવું પણ.
તો હું કહું તો છું ક્યારની કે તમારે જે મંગાવવું હોય એ મંગાવી લો. ક્યારની કઈ કઈ થાય કી હવે નથી ખાવું મારે, ન મંગાવતા મારું કાંઈ.
तुम्हें दिल लगी भूल जानी पड़ेगी।
મને કંઈક પૈસા દો ને, મારે ખરીદીમાં જવું છે.
હા તો લઈ જા, પણ એમાં બીતા બીતા હું કામ પૂછસ? તારે ગાંડી વટથી કહેવાનું હોય, તારું ઘર છે. તું મારી હારે લગ્ન કરીને આવી, તને આવડતું. બેસ અહીંયા. હું તને કહું ને તારે એમ પૈસા મંગાય. જો હું આવું છું હો. પૈસા દો, મારે ખરીદી કરવા જવાનું છે. લાવો જલ્દી. સમજી ગઈ? આમ માંગવાના. જા માંગ માંગ. હવે આવ.
હે, મને કંઈક પૈસા દો, તમારે ખરીદીમાં જવું છે.
હા તો લઈ જા વાલી. હલે હે વાલી, આપણા બેન લગ્નની વાત જ્યારે હાલતી હતી ત્યારે એવું કંઈ હતું કે તને મારામાં ન ગમતું હોય?
હા હતું તમારા દાંત.
હું તો ના પાડ દેવાય ને. કોને કીધું તું લગ્ન કરવાનું?
ના રે ના, ના થોડી પાડું. એના કરતાં તો મેં એમ નક્કી કર્યું કે લગ્ન પછી હું તમને હસવા જ નહીં દઉં.
ये दर्द तूने दिया है।
કાલ ઉષા પાછી રિહાઈ ગઈ. મને કે સગાઈ ટાઈમે જેમ તમે મારા મમ્મીની ઘરે રહેવા આવતા હતા અને રાખતા હતા ને એમ અત્યારે નથી રાખતા. આજે આખો દિવસ તમારે મારી યાર એમ જ રહેવાનું. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી મેં બાઇક કાઢી, હું બાઈને જમવા લઈ ગયો. પછી રિટર્નમાં મેં આવતો તો મેં એને આઈસ્ક્રીમ ખવડાવ્યો. છેલ્લે પછી મેં એની મમ્મીની ઘરે મૂકી આવ્યો. અત્યાર સુધીમાં હાહુમાના બાર મિસ કોલ આવી ગયા, ફોન જ નથી ઉપાડતો. હજી ચાલુ છે.